માતા પૃથ્વી વાટી ખમે વનરાય. લાખા પૃથ્વીની જેવી ધારણા રાખવી, વનરાય જેવી ધીરજ રાખવી. કઠણ વસન મારા સંત ખમે અને નીર શાયરમાં સમાય. કઠણ વસન સંત ખમે. જેણે જેણે સહન કર્યું છે ને, અને સહન કર્યા વિના કોઈ પાર પડ્યું નથી. અટાણ સુધી કોઈ સંત પાર નથી પડ્યા સહન કર્યા વિના. નથી મફતમાં મળતા સંતને સંતપણા, નથી મફતમાં મળતા, એના કાંઈક મૂળ ચૂકવવા પડતા. નથી મફતમાં મળતા સંતને સંતપણા, નથી મફતમાં મળતા. નરસિંહ મહેતાને નથી આ બધા ભેગા થઈ ગયા અને આને ઠપકો મળ્યો દેવા કે હે એલા, તને ભગવાન મળ્યો છે, તું આરા નાતો નથી, ધોતો નથી, કોઈ પૂજા પાઠમાં સમજતો નથી, અને તને ભગવાન મળ્યો હોય તો ત્યાં લક્ષ્મીજી રેલમ સેલ ન હોય? હાલા તારા છોકરા ભૂખ્યા રહી જાય છે. નરસિંહ મહેતો કે મારા છોકરા ભૂખ્યા રહ્યા, પણ મેં કોઈની પાસે લાંબો હાથ કરીને એક પાલી જાહેર માંગી હોય તો કયો. આ બધી વાતો નેક ટેકની વાતો છે. ભૂખ્યા રહ્યા પણ છતાં માંગ્યું નહીં. ભગત ભીખ માંગે નહીં, માંગે ઈ સતી કોઈ દી શ્રાપે નહીં, સખણીના કોઈને કોઈ દી લાગે નહીં. ભૂખ્યા રહી ગયા પણ જો સંતોએ માંગ્યું નહીં કોઈની પાસે. અને નીર શાયરમાં સમાય. જ્યારે દાદા ઉગમસિંહને કુવામાં નાખી દેવામાં આવ્યા અને ત્યાંથી ઢેલડી નગરનો સંઘ નીકળ્યો, દાદાને કુવામાંથી બહાર કાઢવામાં આવ્યા. જુઓ સત્યનો પ્રકાશ કેમ પડે છે. સંતના ઘરમાં કોઈ દી ચોરી હાલતી નથી, નો કરાય ચોરી કોઈ દી. એને ચોરી કરી છે ને એ કોઈ દી પાર પીડ્યો નથી.
અરે બાપા,
તમે ચોરી કરો, કેટલી કરો, ક્યાં સુધી કરો? તનકી જાણે મનકી જાણે, જાણે ચિત્તની ચોરી, એનાથી ભાગી ક્યાં જાય? એના હાથમાં છે આપણા જન્મ મરણની દોરી. શું કરો? કેટલીક ચોરી કરો, ક્યાં સુધી કરો? લાખાને બહાર કાઢવામાં આવ્યા, દાદા ઉગમસિંહને બહાર કાઢવામાં આવ્યા, પણ લાખાનું નામ ન લીધું. આ નિશાયરમાં નો હમાણું, હમાણું કે નો હમાણું?
અરે અરે બાપા અરે.
લાખાનું મુદલ નામ ન લીધું. સંતો છે ને પરોપકારી છે હો. અને કદાચ આપણને બોલતા હોય ને તો એ આપણા હાટું જ વાત કરતા હોય, એનું માથો નહીં લઈ લેવું. દાદા ઉગમસિંહને બહાર કાઢવામાં આવ્યા. બહાર નીકળી સંઘની હારે વાતો કરતા કરતા મંડપે જવા નીકળ્યા. થોડાક શેઠા રહી ગયા, છોકરા પાડી ગયા, હે દાદા આવ્યા, દાદા આવ્યા, દાદા આવ્યા. છોકરાઓએ જઈને ગતગંગાને વાત કરી તો આખી ગતગંગામાં ભાવ પ્રેમ ની જ્યોત પ્રગટ થઈ ગઈ. ગગન ભેદું અવાજ થવા માંડ્યો. હવે આ લાખો આ ગાદીએ ચડીને બેઠેલો, હવે એને શું કરવું, ક્યાં જવું, કયો વિચાર મળ્યો કરવા કે આવ્યા ત્યાં આવ્યા નહીં, રિઝર્વેશન સીટ હતી તો ન આવે, હે શું કરવું આને? દાદા ઉગમસિંહે મંડપમાં પધાર્યા તો આખી ગત ગંગાએ ભાવ પ્રેમથી દાદાની જે બોલાવી. લાખો ગાદીએ ચડીને બેઠેલો, હેઠો ઉતરી ધીમે કરી ધીમે ધીમે લાખો મળ્યો હરવા. પણ આખી ગત ગંગાને ખબર પડી ગઈ કે લાખો કાળું કામ કરીને કાંઈક આવ્યો છે. અને લાખાને ખબર પડી ગઈ, લાખાને એને એમ થયું કે મારા કાળા કામની આ ગતગંગાને ખબર પડી ગઈ છે. પાપ છે ને પાપ, પીપલે છોડીને પોકાર કરે, ઓ ભાઈ સાહેબ સાનું નો રીએ. એમ જે કમાઈ કરી છે ને એ સાની નો રીએ, સમજાય છે ને?
અરે અરે બાપા અરે.
કમાઈ કોઈની કોઈ દી સાની રહેતી નથી. દાદા ઉગમસિંહ ગાદી પર બિરાજમાન થયા. લાખો ગાદીએ ચડીને બેઠો તો ધીમે કરીને હેઠો ઉતરી અને મળ્યો હરવા. દાદા ઉગમસિંહ ગાદી પર બિરાજમાન થયા. પણ એની પાસે થઈને લાખો નીકળ્યો. લાખા, આમ હોય ભાઈ, તારે જરાક મને વાત તો કરવી હતી, હે? તો હું તને વિધિ સહિત તને ગાદી પર બેહાડત, પણ લાખા, તે ગુરુ ગાદીમાં તે ગુરુ દ્રોહ કર્યો છે કે તારે આનું પરિણામ તારે ભોગવવું પડશે. આવી ઝીણી ઝીણી વાતો છે ને, બહુ ધ્યાન રાખવા જેવી બાબત છે હો.
અરે.
સમજાય છે ને? આ ઝીણી ઝીણી વાતો છે પણ મહાન છે વાતો, યાદ રાખવા જેવી બાબત છે. ગુરુ મહારાજે શાંત તો કરી, તોય લાખો હાલતો થયો અને નો નીકળ્યો હોત, ન્યાને ન્યા શરણમાં જો લેટી પીડ્યો હોત તો બાર બાર વર્ષ લગી ભોગવવું તો ન પડત ને, રીબાવવું ન પડત ને. ન્યાને ન્યા શરણમાં લેટી પીડ્યો હોત, બાપા ગાંડા ખેલા અપરાધી જેવા ગણો એવા તમારા, તમે આમાં અમે તમારા સહી, બાપા માફ કરો, તો તો કાંઈ હતું જ નહીં. લાખો મંડપની બહાર નીકળ્યો અને જ્યાં દાદા ઉગમસિંહને કુવામાં નાખવામાં આવ્યા હતા ત્યાં આવતો લાખો શક્કર ખાઈને પડ્યો. લાખાના શિષ્યો આને જો મૂકી મૂકીને ભાગી ગયા. લાખો રહ્યો એકલો, માંડ માંડ આટકોટમાં ભૂગ્યો. લોયણબાઈને ખબર પડી ગઈ, લાખા તે કાળો ઘેર કરી નાખ્યો. આ તારા કુસંગનો સંગ છે લાખા. કોનો સંગ છે? કુસંગનો સંગ છે. કુસંગ કોઈ દિવસે કોઈનો કરવો નહીં અને કર્યા પછી હારાવા કઈ નહીં રહી. ખતરનાકમાં ખતરનાક તો હોય ને તો આ કુસંગ છે. લાખા, મેં તને કહ્યું હતું ને કે આ રાતનું રતન છે, આને તું હાચવીને લઈ આવજે. તે મારી વાત ઉપર વિશ્વાસ ન રાખ્યો લાખા. તો તને તિરસ્કારવા માટે મારી પાસે કોઈ શબ્દ જ નથી. મારે તને હું કેવું?
દયા, ગરીબી, બંદગી, ક્ષમતા, શીલ સુધાર, ઇતના લક્ષણ સંત કા કહે કબીર વિચાર. દયા ધર્મ કો મૂળ હૈ, પાપ મૂળ અભિમાન. તુલસી દયા ન છોડીએ જબ લગ ઘટમાં પ્રાણ. લાખા, મારે તને હું તું, અરે દેવી, તારે હવે જે કેવું ઈ કે, તારે જે કેવું એ કે. મને હવે ખબર પડી. લાખો એમ કે મને હવે ખબર પડી ગઈ છે કે મારો નાથ આવ્યા વિના મારો રોગ મટશે નહીં, અને મારો ગુરુ આવે તો જ લાખો ઉગરે, બાકી ઉગરવાનો નથી. ત્યારે લાખાને ભલામણ કરતા બીજી કડીમાં હું કહે છે?
આ એક કડી લઈ લે.
અને લાખા લાખો લાખોમાં અરે લાખા અરે લાખો લાખોમાં અરે કરતો વીણાનો વેપાર. અરે કરણી કીધું એ થયો કોડિયો.
અરે કરણી ચૂક્યો ને થયો એ કોઢિયો, નર્યો કોડીના. લાખા આવે ને લાખા લાખો લાખોમાં લેખતો કરતો હીરાનો વેપાર, કરણી છૂટ્યો ને થયો કોઢિયો, ન રહ્યો કોડીના મૂલ્ય. લાખો લાખોમાં લેખતો. હે લાખા, જ્યાં સુધી તું ગુરુની સાયામાં હતો ને, ગુરુ હારે હતા ત્યાં સુધી તું લાખો લાખોમાં લેખતો તો, કરતો તો હીરાનો વેપાર. પણ આમાં થયું છે કેવું? મૂળ અભિમાન હતું પાછળ, કરતા બકતા થયો હવા શેર.
હરે હરે બાપા.
ગુરુ થયો અને મણમાં ગયો, કાંઈક માણા જેવો હતો એમાંથી ગયો. અખો ભગત કે કાંઈક માણા જેવો દેખાતો હતો ને એમાંથી ગયો. લાખા લાખો લાખોમાં લેખતો કરતો હીરાનો વેપાર, કરણી ચૂક્યો ને થયો કોઢિયો, ન રહ્યો કોડીના મૂલ્ય. વેરણભાઈ કે લાખા, તને ગુરુ ગાદીમાં તને હું દેખાણું? ગુરુ ગાદીમાં તને હું મોહ થયો? લાખા, તારા મન તો ગુરુ ગાદી મોટી હતી કે ગુરુ મોટા હતા? હે, મારે તને હું કેવું લાખા? કે દેવી તારે હવે જે કેવું ઈ કે, પણ તું ગુરુને તેડી આવી દે.
આ મારા રોગની દવા દુનિયામાં કોઈ એવી દવા નથી કે મારો રોગ મટાડી શકે. આ મારા તનનો રોગ છે, મારા મનનો રોગ છે લોયણ, આ કોઈ કાળે મટે એમ નથી. સમજાય છે ને?
અરે.
આ મને તમને બધાને લાગુ પડે. કોઈ કાળે મટે એમ નથી.
વાહ વાહ.
ગુરુ મહારાજ દાદા ઉગમસિંહ મંડપનું કાર્ય કરી અને પોતે કાશીમાં વ્યા ગયા હતા.
દાઢું નથી ટાંકેલો કરી.
શું કરવા ગયા હતા? કે લાખાએ કરેલું પાપ એનું પ્રાયશ્ચિત કરવા કાશીમાં વ્યા ગયા હતા. લાખાનું પ્રાયશ્ચિત કરવા કાશીમાં વ્યા ગયા હતા.
મારે એમ છે દાઢું.
જોત જોતામાં 12 12 વરાના વણા વાઈ ગયા. બંધ કરવું છે?
ચાલો.
હે. બોલો સદગુરુ દેવનો જય.